આ જો કેટલી બધી મધમાખી અહીંયા કને દેખાય ને, આ મધમાખીનો અવાજ છે ને છેક બહાર આવતો હતો. તો જો આપણે આગળ એક ટ્રેક્ટર જારું ને એમાં આ જો કેટલો બધો ચરો નાખેલો હોય. હવે આ રસ્તો સિંગલ પટ્ટી ને આપણે આમાં જગા ક્યાં દે બોલો.
કલાક પહેલા ઘરમાં નીકળે.
કોશિશ તો કરે છે ઘણી બધી આપણે જગા દેવાની, પણ અમે એની પાછળ ધીરે ધીરે હાલે જઈ રહ્યા ભાઈ. જો આખો રથ આ ડામાડોલ થતો જાય. મને એમ લાગ્યું કે આ ભાઈને એને બીજો રાઉન્ડ મારવાનો નથી, એને નક્કી કરી લીધું ભાઈ એક જ રાઉન્ડમાં જેટલો ચરો હોય ને બધો આપણે લઈ જશું એક સાથે જ.
ઊંઘમાં તો ઉઠાડ્યો લગભગ, ઊંઘમાં તો ઉઠાડ્યો ને કીધું કે ભાઈ આ એક જ રાઉન્ડમાં કામ પતાવી દેવું હે.
હા કામ બતાવી દે, બીજો રાઉન્ડ મારવાની જરૂર જ નથી, જેટલો હોય ચરો આમાં જ લઈ જવો હોય મને એમ લાગેલું. હવે આપણે જગા મળશે, હવે આવ્યો આવી ગયો ને એટલે ટાટા બાય બાય, ફિર મિલેંગે.
હમ શું ચાલે સોનાલિકા હતું.
સોનાલિકા ભાઈને સવાય હો, આવડું વજન લઈ જાય. ગરમી ઘણી થાય ને તો આજે જો નળિયા ઉપર પાણી નાખવાનું કામ ચાલુ હોય કે ઠંડા થઈ જશે નળિયા, એટલે આપણે ઊંઘ મસ્ત આવશે બપોર. આઈડિયો લગાડ્યો, જોઈએ કામ કરેલો કે નહીં. પણ તેમ છતાં પાણી જે છે ને એ ખાલી ઓસરી સુધી જ પહોંચશે, વધારે પાછળ નહીં પહોંચે, મતલબ રૂમ સાઈડ નહીં પહોંચે. આને પાણી છાંટવામાં બહુ મજા આવે રહી જો. તો આપણે ભર ઉનાળે વરસાદ કરાવી નાખ્યો, જો બધા નેવા નીતરવા લાગી ગયા દેખારું ને. જ્યાં સુધી પાણી જ્યાં સુધી એને પાણી નળિયામાં રહેલું હશે ને, મતલબ ચૂસાઈ જશે ને, નળિયા ઠંડા હશે ને ત્યાં સુધી ઠંડક દેશે. મને લાગે કલાકમાં તો ફરી પાછું ગરમ થઈ જશે. તો આ જો આંગણામાં બધે પાણી પાણી કરી નાખ્યું ભાઈ, અને નળિયા તો સુકાવા બી લાગી ગયા. ખબર નહીં કેમ આવા કામ કરવાની મજા જ આખી અલગ હોય. મજા આવી ને?
અરે જોર
વન્સ મોર થઈ જાય એકવાર.
હવે અંદર ગરમી થાય કીધું, હવે અંદર પાછી ગરમી લાગે.
હે તને અંદર ગરમી થાય ને બહાર હાલો જા, એમાં હોઈ જજે બારે.
હા, એનાથી શું થશે?
હા, તે અંદર ગરમી બારે ગરમી.
ફાયદો શું? અંદર કહેવાનું શું હે ને કે અંદર ગરમી બહાર ગરમી.
જો નળિયા થોડીક વાર ઠંડા થયા હે, નળિયાને ખબર ના પડે એનાથી પહેલાં તું સુઈ જા, સમજો.
હા, શું એ તો પૂરો નળિયા ટાઢા થતા પણ હવે પાછી ગરમ થઈ ગયા.
So hello good afternoon, welcome back to my YouTube channel. તો વાગે છે અત્યારે સાંજના કંઈક સાડા પાંચના. આજે આપણે જવાનું છે નખત્રાણા, અમારા એક પરિવારમાં સત્યનારાયણની કથા છે તો એમના ઘરે જવાનું હોય અને રાતનું જે જમવાનું હોય આપણું એના ઘરે છે. ફુવા ફઈને એ લોકો ઘરેથી નીકળી ગયા, હું ઘરે પાછો આવ્યો તો કેમ કે ગાડીના કાગળિયા રહી ગયા હતા તો એ લઈને હવે જઈશ અને અહીંયાથી નીકળી રહ્યા અમે. અને કાકા ને કાકી તો બપોરના ત્રણ વાગે નીકળી ગયા અને અમે હવે નીકળી રહ્યા. તો જો આમ તો આપણે નખત્રાણા જવું હતું પણ ફુવાને જરા કામ હતું તો અમે લોકો ધાવડા આવ્યા અને પછી અડધો કલાક કે એની જેટલું કામ હશે એટલું રોકાઈને પછી અમે અહીંયાથી વળી પાછા નખત્રાણા પહોંચી જશું. આપણે કોના ઘરે આવ્યા?
મારા ભાઈ ના ઘરે.
આના ફઈના ઘરે આવ્યા. મળવાનું બાકી હશે તો એટલે મળવા માટે આવ્યા. હા તું રહી જાવ. હા બોલ.
અહીંયા બધા વાતો કરે મળેરા ને આ ભાઈ અમારો ગેમ રમે જો, ઇન્ટરેસ્ટ જ નથી.
મને ઊંઘ આવેલી છે.
ફઈના ઘરે આવ્યો, ઊંઘ આવે રીતે સુઈ જા કેને ફઈને કેને વેચાણ કરી દેશો. તો જો ભાઈ, આપે ધવાડામાં એટલો સમય કાઢી નાખ્યો હોય કે હવે મને લાગે કે નખત્રાણા જે કથા હતી ને એમાં પ્રસાદી વેચાઈ ગઈ હશે. તો જો અહીંયા કને જમવાની તૈયારી ચાલુ હોય, છાશ બનેરી અને ખારી ભાત જે છે એ બની ગઈ છે. અને આપને ખબર જ હતી કે આપણે લેટ થઈ જશે પહોંચવામાં. અમે પહોંચ્યા ત્યાં સુધીમાં કથા બથા પૂરી થઈ ગઈ, હવે બસ જમવાનું બાકી છે. આને કામ મળી ગયું હોય. જો શું દેવા ગયો તું?
શીરો.
અરે પ્રસાદ એકવાર દેવાની હોય.
બીજી વાર યાદ આવી દીધું, હું શું કરું?
અને આ લોકોનું શું થયું ખબર એમ, આ વર્ષે આવ્યા ને તો બધે ખારી ભાત મળે ભાઈ. લગભગ આને ચોથી કે પાંચમી વાર ખારી ભાત હશે નહીં? આ ટ્રીપ આખી ખારી ભાતના નામે યાદ તો રહેશે. તો જો જમવાનું થયું ખતમ ને અમે લોકો બસ રાહ જોઈ રહ્યા હવે કે ક્યારે આના મમ્મી પપ્પા એટલે કે મારા ફઈ ને ફુવા આવે ને પછી અમે અહીંયાથી નીકળી. So hello good morning again. અને કાલના વ્લોગને એન્ડ કરતા આજના વ્લોગની શરૂઆત કરીને આજે અમે લોકો જઈ રહ્યા છીએ થાન, કેમ કે કૌશિકભાઈ જોયું નથી ને અમને લોકોને દર્શન કરવા એટલા માટે હાલ નીકળ્યા ને સવારના વાગી ગયા છે કંઈક સવા નવ. બેસો ચલો. તો લો જી, આપણે પહોંચી ગયા થાન જાગીર. તો આમ તમારો પ્લાન ધીણોદર જવાનો હતો, પણ પછી પ્લાનમાં થોડુંક ચેન્જીસ કરીને અમે લોકો થાન આવી ગયા, કેમ કે અમારા કૌશિકભાઈએ થાન જાગીર જોઈ નથી, આજે પહેલી વાર જોશે.
થાન જાગીર આવો.
આપણા ગુરુ જુઓ, દર્શન કરો. ચલો,
યોગી શ્રી
નિમનાથ દાદાની સમાધિ.
સમાધિ.
તો જો અહીંયા કને દર્શન થઈ ગયા ને હવે અમે લોકો બધા અંદર જઈ રહ્યા. મને એમ લાગુ, મને એમ કે અવાજ શેનો આવેરો પછી હા મેં કીધું મધમાખીનો અવાજ ને.
મધમાખીનું તો કીધું મધમાખીનો અવાજ, સાચી વાત.
જો અહીંયા કને મધમાખી ને એનો અવાજ છેક બહાર આવેરો.
કે તને ઓળખાઈ ગયો? મને તો ખબર ના પડી કે મધમાખી.
ના મને લાગ્યું ક્યાંકથી તો અવાજ આવેરો, પછી ખબર પડી કે મધમાખીનો.
હા, પણ એમ તને કન્ફર્મ થઈ ગયું કે એ મધમાખીનો જ અવાજ.
આ જો કેટલી બધી મધમાખી અહીંયા કને દેખાય ને, આ મધમાખીનો અવાજ છે ને છેક બહાર આવતો હતો. તો જો અહીંયા કને બી મધ ઉડેરું. આમથી આવજો, આમથી વગડે નહીં કયા.
હા, અને આ મંદિરમાં જો અંદર દરવાજો નાખી દીધો હોય અને અંદર લખી નાખ્યું હોય કે સાધુ સંતો સિવાય કોઈ અંદર આવવાનું નહીં. સારી વાત હે. અને એ બી કાચવાળો દરવાજો હોય, મતલબ તમે દર્શન કરી શકો બહારથી પણ અંદર ના જઈ શકો. તો એક સારી વાત છે કે ભાઈ તમે દર્શન કરવા આવો તો તમને બહારથી દર્શન થઈ જાય ને તમને અંદર જવાની બી જરૂર નથી. આ બધી વસ્તુ શું હોય ખબર, અમુક માણસોના લીધે, ખાલી વન પર્સન્ટ માણસો એવા હોય ને ચટારા, એના લીધે એને બધાને આ ભોગવવું પડે. મતલબ કે જે નુકસાન કરતા હોય એવા માણસો. આટલા આટલા વર્ષથી આ ખુલ્લું હતું મંદિર અને હવે બંધ કરવું પડે એનું કારણ બી હશે ને. અને આ જો અહીંયા કને પણ બેરિકેડ લગાવી દીધા હે ને, પહેલાં અહીંયા બી અંદર જવાતું હતું, છેક અંદર સુધી હે ને એમાં આશાપુરાના દર્શન થતા હતા, પણ હવે આ જો અહીંયા બંધ કરી દીધું હે ને, આ બંધ કર્યું પ્લસ જાળી બી બંધ કરી દીધી. તો આ દિવાલમાં તમને જે દેખાડ્યું ને એ બધા ચામચીડિયા જો કેટલા બધા હે ભાઈ. આ એક સાઈડ નથી, અહીંયા બી હે અને પ્લસ અહીંયા બી બેઠા જો તમે. તો ચલો અહીંયા કને દર્શન થઈ ગયા ને હવે અમે લોકો ઘર તરફ જઈ રહ્યા. આમ તો મને એમ તો લેટ થશે પણ તો બી આપણે સાડા દસ વાગ્યા સુધી તો ફ્રી થઈ ગયા અહીં. અમે લોકો ઘરે આવી ગયા છીએ અને હવે આપણે કરીએ આપણું કામ, કરી વિડીયો અપલોડ. અને અહીંયા સુધી તમે વિડીયો જોયો તો લાઈક કરજો, ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશે આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. જવા દો, થઈ જશે, ખાલી થઈ જશે. બિચારા એકલો બેઠો હોય, બાકી બધા ઉઠી ગયા. જો
આખી પાંગત ખાલી થઈ ગઈ.
થઈ જશે.